નમસ્કાર ધોરણ ચારના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં સ્વાધ્યાય પોથીના ભાગ બીજામાં આજે આપણે ઇંગ્લિશ વિષયનો પાઠ નંબર બીજો છે એનિમલ્સ અવર ફેથફુલ ફ્રેન્ડ્સ, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ એક્ટિવિટી નંબર વન થી, Sing and enjoy Little Puppy. તો લિટલ પપીનું સરસ મજાનું સોંગ છે. Little puppy, little puppy, jump up and down, little puppy, little puppy, don't go to town. આવી રીતે સરસ મજાનું એક ગીત આપેલું છે. ત્યાર પછી find out the rhyming words from the rhyme, એટલે કે કાવ્યની અંદરથી તમારે સરખા પ્રાસવાળા શબ્દો શોધવાના છે, જેમાં ડાઉનનું થશે ટાઉન, મી તો ની, બેટનું હેટ અને રનનું ફન. એક્ટિવિટી નંબર બે ની અંદર તમારે અમુક ઉખાણા આપેલા છે, આ ઉખાણાનો જવાબ તમારે કહેવાનો છે. I have four legs, મારી પાસે ચાર પગ છે. I am a pet, હું એક પાલતુ પ્રાણી છું. I live in house, હું ઘરમાં રહું છું. આઈ મ્યાઉ, એટલે કે હું મ્યાઉ મ્યાઉ બોલું છું. Who am I? તો એમાં આવશે cat. I don't have legs, મારી પાસે પગ નથી. I have long body, મારી પાસે લાંબુ શરીર છે. I live in farm and forest, હું જંગલ અને ખેતરમાં રહું છું. I am dangerous animal, હું ખતરનાક પ્રાણી છું. Who am I? તો એમાં આવશે snake. I have colourful feather, મારી પાસે રંગબેરંગી પીછા છે. I like to dance in rain, મને વરસાદમાં નાહવું ગમે. I am a national bird, મને વરસાદમાં નાહવું ગમે છે, તેમાં આવશે પીકોક. ત્યાર પછી છે I have four legs, મારી પાસે ચાર પગ છે. I have long trunk, મારી એક સૂંઢ છે, નાની પૂંછડી છે, મોટા કાન છે. હું કોણ? તો હાથી. મારી પાસે લાલ કલરની ચાંચ છે, બે પાંખો છે, કલર મારો ગ્રીન છે, તેમાં આવશે પેરેટ. ત્યાર પછી તમારે ચિત્ર જોવાનું છે એક્ટિવિટી નંબર ત્રણમાં અને એને આધારે ખાલી જગ્યા પૂરવાની છે. It is a picture of birthday party. There are five girls. The cake is on the table. The girl is cutting the cake. There are two boys in the picture. ત્યાર પછી તમારે સ્ટોરી કમ્પ્લીટ કરવાની છે. તો once in a forest there lived two friends, a rabbit and a tortoise. Both arranged a race. The rabbit was a fastest runner and the tortoise was a slow runner. The race started. Rabbit ran very fast and took some rest under the tree. The tortoise continued to walk slowly and the reached very near the winning line when the rabbit walked up and, and he saw that the rabbit reached uh, tortoise reached the winning line and won the race. Race. પાંચમું છે એક્ઝામ્પલ પ્રમાણે કરવાનું છે. એક હોય તો અ મેંગો, આને કહેવાય mangoes, a tree, trees, elephant, elephants, a chair, chairs, a sparrow, sparrows.
પિક્ચર જોઈને આન્સર આપવાના છે. કેટલા બલૂન છે? તો ટ્વેલ્વ બલૂન છે. કેટલા સ્ટોલ છે? તો ચાર સ્ટોલ છે. કેટલા મેરીગો રાઉન્ડ છે? તો એક છે. કેટલા માણસો છે? તો ત્રણ માણસો છે. અને કેટલા જાયન્ટ વ્હીલ છે? તો એક છે. ત્યાર પછી આ સ્પેલિંગ લખવાનું છે: zebra, horse, camel, rat, cat, donkey, bear, rabbit and buffalo. ત્યાર પછી આ ઊંધું થઈ ગયેલા છે એ બધાને સમા કરવાના છે. તો આમાં આવશે ફેર, આમાં આવશે રાઉન્ડ, આમાં આવશે વોટરમેલન અને આમાં આવશે ક્રીમ અને આમાં આવશે બેગ. ત્યાર પછી તમારે અમુક ફ્રૂટના સ્પેલિંગ શોધવાના છે, તો અહીંયા આપણે શોધી દીધા. બેરીઝ એટલે બોર, લેમન એટલે લીંબુ, ઓરેન્જ એટલે O R A N G E orange એટલે નારંગી, પપૈયા, ગ્રેપ્સ એટલે દ્રાક્ષ, ગ્વાવા એટલે જામફળ, બનાના એટલે કેળું, એપલનું એપલ, અહીંયા આવશે ચીકુ અને મેંગો તો પહેલેથી છે. આપણે લખી દીધા apple, orange, berries, banana, lemon, papaya, guava, grapes અને ચીકુ. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.